નાખેલા છે.
હા, એટલે જ ને. એટલે કેમ થતું?
હા.
એલા એ શું વાત કરે?
હા, તો રિયલી પૈસા છે. હું મને તો ફાંકા લાગતા હતા ના હું. હા.
એલા વાહ ભાઈ વાહ.
હા એ.
હા સા ખોટા. હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ ફ્રેન્ડના ઘરે અને આ ભાઈબંધ છે એ એમ કહેશે કે આ પપૈયામાં પૈસા છે. આપણને આંસુ ન લાગે, આને આંસુ નથી લાગતું. જો આને
પૈસા નીકળે જ નહીં ને, ખોટું છે આ બધું.
અરે હોય જ તે, શું ન હોય.
તો એ એમ કહેશે કે આ પપૈયામાં પૈસા છે. તો આજે આપણે આવ્યા છીએ બ્લોગ બનાવવા, જોવા, લાઈવ દેખાડવા કે આમાં પૈસા છે કે નહીં એમ. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ, કાઢો, હાલો, લાઈવ જોવાનું છે, પૈસા છે કે નહીં આમાં એમ.
પૈસા ન હોય ભાઈ.
અરે હોય જ તે, શું ન હોય, છે જ તે.
તો હવે એમ જઈએ છીએ પપૈયામાંથી પૈસા કાઢવા.
એ ભાઈ કે છે પપ્પુ સાકુ તો લાવો.
સાકુ લેતા ભાઈ, લાઈવ બતાવો.
આમાં બતાવું છે, આમાં બતાવું, આમાં બતાવું.
નાનું નાનું તોડો પેલા, નાનું, મોટા ન બગાડે ખોટા.
આ બગાડું?
હા, એ બગાડો.
ક્યાં બગાડું?
ના ના, નાનું બગાડો પેલા, પછી જો પૈસા ન નીકળે ને તો તમારો વારો છે.
આવડા બગાડું. અરે નીકળે તો શું ન નીકળે મારા વાલા.
હે ને? હાલો, તો સચિનભાઈ તમે ટ્રાય મારો. હાલ
હું તો સાકુ ગોતું છું ભાઈ.
સાકુ ગો ભાઈ, સાકુ ગોતો ભાઈ પેલા.
સાકુ ભાઈ.
ઢાકા ભાઈ બંધ આપણે સાય પાઈ છે. ભાઈ તમારો આભાર, તમે સા પાઈ. હવે જોઈએ પૈસા કાઢી.
સાકુ તો જડી ગયું છે.
સાકુ મળી ગઈ.
સાકુ મળી ગઈ.
હવે આપણે કાંઈ વીડિયો કાંઈ કટ કરવાનો થતો ના, આમ નામ જ રાખવાનો.
કયું તોડું? કયું પપૈયું તોડું?
નાનું તોડ, નાનું નાનું તોડ ને.
આ તોડું? આમાં 500 ની છે, આમાં 500 ની છે. કેમાં 500 ની છે?
ઓ આ તોડ તો હું કોઈ તોડ, આ તોડે
એ તો તું કી થોડું અમારે તોડવાનું.
લે તો. હા, એ તોડો.
આ તોડો. આ
હા, એ તોડ.
મોટું નથી બગાડવું.
મોટો એમાં પૈસા નો નીકળ્યા તો આમાં નાનીથી શરૂઆત કરવી, બરોબર ને?
હા,
હા, નાના શરૂઆત રેડી.
પૈસા નો નીકળ્યા તો વારો છે તારો, વિચાર કે તમારો વારો તો હું
નીકળે તે ફાઇનલ જ છે.
આ પપૈયું તોડવી. આમાં કહેજો કે તૂટલું બુટલું લાગતું નહીં કે.
હા,
હવે તોડો, હાલો હવે.
હા, એ તો ફ્રેશ છે. ના ના
નથી.
હા ભાઈ, જો વીડિયો આપણે કાંઈ કટ કર્યો ના ભાઈ.
ના ના, છે તો નહીં હોય જ. પૈસા નાખ્યા છે.
જો આ ભાઈ શરૂ જ છે. હાલો, હવે સચિનભાઈ પપૈયું તોડે છે.
નીકળે તો હા
હે નીકળે ને તો પાલટી, તમને પાલટી આપી આજ, બરોબર?
નીકળે તો પાલટી આપશું.
પાકું ને, પાકું ને.
હે પાક. હા, ભલે વિડીયોમાં બોલે ને, આપણે તમને પાલટી આપી તો પૈસાની.
હશે ને.
હા લે, નીકળે તો ને પણ હજે તો
હા તો જો હાલો, નીકળે જ તે. આવા તો કેટલાય પોપૈયા એટલે મેં કાપી નાખ્યા આવા તો.
હા ભાઈ, હું વાત કરો.
હા લે, આ એક નમૂનો જોઈ જાઓ તમે.
ચાલો ભાઈ, હા ભાઈ, જો ભાઈ, તો એને પપૈયું તોડતા કલાક કરી એને આખું કાપી.
આ કટ પાડવી પડે,
હાલો ભાઈ, કટ પાડો.
ખોટું હોય તો પાછું.
હાસુ તો ભાઈ મારા વાલા.
હા જો ભાઈ, હવે થોડુંક દૂરથી જોવી, થોડુંક ઝૂમ કરવી. હાલો ભાઈ.
પ્રોબ્લેમ ઝૂમ કર પછી ક્યાં કે નાખેલા છે.
હા, એટલે જ ને. એટલે કેમ થતું?
હા
એલા એ શું વાત કરે?
હા, તો રિયલી પૈસા છે. હું મને તો ફાંકા લાગતા હતા ના.
પાલટી પાકી ને હવે.
પાકો પાકો.
અરે વાહ, જો ભાઈ પૈસા નીકળ્યા. હો વિશાલ કાકા, શું વાત કરો તમે?
હા, હા, તો રિયલમાં પૈસા છે.
એ તો આ નાનું છે એટલે નકર 500 500 નીકળે.
હા, તો રિયલમાં પૈસા નીકળ્યા આમાં હું. હા.
એટલે વાહ ભાઈ વાહ.
હા એ.
હા, સાસા ખોટા છે.
હા, સાચ લાગે છે.
હા છે જો.
છે હવે આમાં કઈ છે?
નહીં, આ બધા તમારે ઘણા નીકળ્યા હું.
જો.
40, 50, 60, ઘણા પૈસા, 70-80 રૂપિયા નીકળે એકમાંથી. હે, નાના પપૈયામાંથી તે.
નાના પપૈયા હોય એમાં થોડા પૈસા હોય, સમજ્યા?
હા.
જેમ મોટું થતું જાય એમ એમ પૈસા વધતા જાય અંદર.
તોડા વિશાલભાઈ હાસુ પૈસા કાઢ્યા. હવે શું વાત કરો હવે?
તો હજી એક નમૂનો
હજી એક તોડો, હજી એક તોડો. હાલો ભાઈ.
તો આ ખોટું હોય હે.
ના ના, હજી આ નહીં, આ તોડો. હાલો, આ બે.
એમાં થોડા પૈસા હોય, એમાં થોડા જે પૈસા પીના હોય.
હે, હું તો આમાં પૈસા હશે કે નહીં હોય બોલો.
અરે હોય હોય, આનું તોડતા પાછું ઘરે કીધા એટલે નાનું તોડ આવડવા.
હા, નાનું તોડો ભાઈ, એટલે કઈ ખબર ન પડે.
નાનું તોડી જોઈ જવો એવું લાગે તો.
ના, નાનું
નાના પૈસા હોય તો ને જ.
એમાં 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 હોય, એમાં હોય પણ આઠ આઠ હશે કદાચ, એટલે આવ્યા હોય છે, વધુ ન
બે માંથી ગમે તે તોડો.
હવે આમાં આવ્યા છે, આમનો તોડ નાખ્યા.
આવે.
બરાબર, તોડીમાં તોડીમાં જોવા દે મને. આપલા જ્યાં અડમાં અંદર છે ને એમ જોવા દે.
જો તો ફીટ છે ને પાછું પપૈયું.
અરે ફીટ જ હોય, કંપની
હા, એમ જો
જો તો
પેકેટ જ છે.
ઉપર દેખાતું ના મને છે.
તો તોડવી પાછા.
આ તોડ હવે, હવે તોડ. હાલો, તોડ્યું
હા એમ, હવે તોડ નાખીએ છે. આને તો ઢીકો મારી દેવો છે. આ તોડતા બહુ વાર લાગે છે. તોડ નાખું.
તો ભાઈ બરાબર જો. હા, રેડી. હાલો, તોડો.
ચાકુ માર ચાકુ.
સાકુ આમાં જોત કઈ છે, કઈ ક્રેશ બ્રેશ કઈ દેખાતું જ ના આમાં. લે હા.
જોઈ લો કેમ પણ
હા, આમાં 2 રૂપિયા છે. એટલે હા, 2 રૂપિયા બનેલા છે, રૂપિયા રૂપિયાના બે.
આઠણા છે. શું છે, આઠણા છે કે એ તો મોટું છું નથી,
હા
વાહ વિશાલ કાકા વાહ.
એ તો એવી મોટું નથી થવા જતા, નકર 2000
ભાઈ, હો ભાઈ.
હા
નીકળે, પણ 2000 બંધ થઈ ગઈ છે. 2000 નોટ બંધ થઈ ગઈ છે, નકર બહુ મોટું નથી થવા જતા.
હા, એ વાત સાચી તમારી.
નાનું થાય તો કાઢી લેવી, 500 500 થાય તો કાઢી લેવી.
બરોબર, એ વાત સાચી છે ભાઈ. 2000 ની બંધ થઈ ગઈ છે એટલે
એમાં ઘણા પપૈયા છે બસ.
એટલે બહુ મોટું નથી થવા જતા.
મોટો નથી થવા જતા. તો આમાં તે બધા ઉપાડ જ લીધેલા છે એવું છે ને?
હા, એ બધા એ પૈસા આવી ગયેલા છે.
હા
500 500 થાય તો કાઢી લેવી. તો ઓલ ઓફ સીઝન નાની સીવડી.
હા, ના, ઘરેથી કઈ બોલે એવું ન કરે.
ઘણા પપૈયા છે હો.
જો અત્યારે ઘરે કોઈ છે નહીં
આમાં હજી ઘણા પૈસા છે ને તો.
હા, એમાં જે 500 500 250 300 300 થયા છે કદાચ. 500 થાય તો આવજો,
તો આપણે એને તો ભાઈ જો આપણે ભાઈ એનો રીતે ટ્રાય તો મારવાની છે, બરોબર છે?
આની એક જ ટ્રાય તો મારશું જ તે આપણે
આવજો, વાંધો નહીં.
આને ટ્રાય મારશું.
તમે.
પણ ઘરે કોઈ ન હોય ને તે આવજો.
હવે કોઈ ન હોય તે જો અહીંયા પૈસા આવી ગયા છે.
બરોબર.
હા, પૈસા લે, હું તો ખિસ્સામાં નાખી દઉં, મફત થઈ ગયા.
હાલે ભાઈ, તો પૈસા કાકાને પાર્ટી તો દેવી પડશે.
પાર્ટી દેવી પડશે એમાં આની હો, બરોબર ને?
પાકું પાકું, પાર્ટી તો દેવી જ પડે ને, પૈસા આવ્યા.
હવે આપણે આનું શું કરશું?
કોને એને હવે છે ને કોઈ જોવે નહીં ને એમ ગાને ખવડાવી દો.
આ નાખી દો, આમાં પૈસા બાકી ગયા છે. હા, એવું કરશું.
હા, અને આ બીબડા બીબડા વીણી જાવ, ખબર પડી જાય ને પછી.
તો ભાઈ આ વાત કોઈને કહેવાય નહીં. આજે બ્લોગ બનાવ્યો છે આજ
કોઈ કહેતા નહીં પાછા, નકર રહે નહીં પોપઈ અમારા.
ને કોઈ ન કહે. આપણે આ તો જે જોવે છે એ કોઈ નહીં.
ગાન નાખી દઉં ને.
તો હવે આપણે વીડિયો અહીંયા કટ કર્યું છે. જો અત્યાર સુધી આપણે લાઈવ જોયું તો અહીંયા ઊભો રાખ્યું, હાથ ધોઈ નાખ્યું. જો ભાઈ, પૈસા તો હાસુ નીકળ્યા છે.
પૈસા પૈસા ધોઈ નાખ્યા આમાં.
ચાકુ ધોઈ નાખો ને.
હા, ધોઈ નાખો, ધોઈ નાખો.
પૈસા થઈ જાય મફત.
આ 20 રૂપિયાની આવી હતી, 20 રૂપિયા ચાકુ.
હે,
હા, આ પેરા આ પૈસા આટલું લીધેલી છે પૈસા.
એટલે આનથી કાપો તો જ પૈસા આવે કે એવું કઈ નહીં?
એવું છે, અહીંથી કાપો તો પૈસા આવે ને, એવું કઈ ન હોય એ તો બરોબર.
એવું કઈ નથી.
કે ગમે તોડીને આવી જાય પૈસા આવે એવું નહીં?
તો ભાઈ આ એ ભાઈ આના બી તો હવે અમારે હે આનું બી નહીં લઈ જવું પડે.
નહીં, બી નહીં મળે, બી નહીં મળે.
કેમ
પોપોઈ જો તો લઈ જાય છે, બી નહીં.
બી નહીં મળે?
નહીં,
તો આમાં તમે મંત્ર બોલવો પડે કે તમે વાવ્યા હતા કે એટલે પૈસા વાવ્યા, એમ કઈ રીતે તમે કરેલું છે આ બધું?
એ તો બધું શ્રદ્ધાનો વિષય છે, દવાનો નહીં દુવાનો વિષય.
છે, બરોબર છે. કઈ શ્રદ્ધા, કઈ શ્રદ્ધા એમ
હે, એ બહુ કહેવાય નહીં બધાને. તમે શીખી જાવ તો આમાં ધંધો ભાગે ને પાછો.
છે?
એવું ધંધો ભાગે એવું ન કરવાનું આપણે.
હા, તો તમારે તો ગાડી તમે એમાંથી જ લીધેલી છે ને?
આ ગાડી એમાં લીધેલી છે.
હા, તો આ ગાડી લીધેલી છે,
હમ,
એક ગાડી અહીંયા પડી ને એક ગાડી અહીંયા પડી છે.
એક ગાડી અહીંયા પડી છે અંદર,
હા, જો એક
બરાબર.
પેલું બ્લેક કલરની સ્કોર્પિયો છે ને એ.
ગાડી અહીંયા છે ને,
હમ, બરાબર.
એક ગાડી અહીંયા છે ગામના.
હા, તે આ બધું તમે આમાં જ કર્યું એમ.
બે ગાડી.
આપણને હાસું તો ન કે ભાઈ,
એ વાત કહેવાય એમાં.
પૈસા તો નીકળે હો ભાઈ.
એ તો આ તમને ખબર પડે કે ભાઈ અહીંયા આવું છે, એટલે મેં આજ લાઈવ જોયું. બરાબર.
હાથ હાથ લૂસ ને કાલે પૈસા થાય ને.
તો તમારે કઈ બીજું કઈ કેવું હોય તો?
ના ના, બીજું એટલું જ તે, પણ કોઈ કહેતા નહીં કે આઈન ઘરે છે એમ, નકર રાતે કોક પોપોઈ કોક લઈ જાય તો
ના, કોઈ ન કહે એવું.
સોર આવશે.
ના ના, એ પછી જગ્યાએ કરો તો જ થાય કે ગમે ના થાય?
પોપોઈ આમાં ઘરે કોઈ ના થાય, બીજા કોઈ નથી થતા.
ઠીક.
એટલે બીબડાને ઘરે લઈ જાય તો પૈસા ના નીકળે.
ના, તો નું નીકળે.
બરોબર. છોડો લેતો જાવ.
તમે હજી ટ્રાય તો મારી શું આપણે અમે ઓલાની મોટા પપૈયાની.
મોટા પપૈયા મને લાગે ટ્રાય કરેલી છે 500 500 હોય તો કદાચ.
પણ થોડું પોપોઈ મોટો થાય પછી આવજો, અત્યારે ના આવજો, કારણ કે ઘરે કોઈ નથી, ઉપાડી લે મને લેવા દેવા વગરને.
હારો, તમે કહો છો ભાઈ, તો હવે કાલનું રાખ્યું.
હા, તો કાલનું રાખો પાકું.
બરાબર.
તો
તો પછી આખો છે ને નીચલું પપૈયું છે ને એમાં લગભગ 500 થઈ ગયા છે. પછી આપણે
મોટું પપૈયું એમ 500 થઈ જાય કદાચ, તો એ તોડવી 500 ને એક નીકળે કે 4-5 નીકળે એવું નક્કી ન હોય.
હા એમ.
નક્કી ન હોય, એ 500 સુધીમાં થઈ જાય. મતલબમાં બહુ મોટું નહીં થવા દે, બે હજાર નોટ થઈ જાય ને તો પછી એ બંધ રહે, એ હાલતી નથી કાંઈ.
હા, એ વાત એ
હા હા, એ વાત સાચી તમારી.
તો તમારે આ મને લાગે કોરોના વખતનું ઝાડ હોય છે તમારે, તો
કોરોના વખત હા
આ પેઢે તે પેઢે તે ઝાડું હેણતું હોય છે ને તમારે ત્યાં.
2000ની નોટ આવતી હોય પેડે જ પેડે. હા,
2000 નોટ કાંક થઈ જાય ને તો પછી એ શું કરવાની?
કારણ કે જ્યારે 2000ની નોટ આવી
હા,
હા હા, એ
એ વખતનું ઝાડવું હોય છે ને
એ કે પેલાનું.
વખતનું છે.
પેલા.
આ નીચે થળિયું છે, નાથી પોપૈયા ચલું છે હતા એટલે
હા,
તો રામસિંહભાઈ વાવેલી છે કે
પડ્યું છે એ. ના, નથુભાઈ હતા ને તે દુનું, મારા દાદાના દાદા હતા ને તે દુનું છે આ પોપૈયું.
તે નથુભાઈ વાવેલી
ઠીક.
હોય ને? હે, પપૈયું જરૂર એમ ભાઈ.
હા,
તો પછી બીજા શ્લોક સોંપી દો ને, એટલા કર્યા છે તો પછી એમ.
ના ના, ખબર પડી જાય તો પછી હેરાન થઈ ને બધા.
હવે તો ખબર પડી ગઈ છે, હવે જોવાના જ છે. તો હવે
હા,
એ ન ખબર પડે કોઈને, કોઈને કહેતા નહીં હો.
ત્યાં પૂરા થઈ ગયા એટલે ન કે વાત બાન.
આ વાત બહાર ન જઈ જશે.
તો જો ભાઈ, નેસડી ગામમાં આ પપૈયાનું ઝાડું
પપૈયું પપૈયામાંથી પૈસા નીકળે, હે, ગજબની વસ્તુ છે.
સરસ. લ્યો, આ કંઈક નવું જાણવા મળ્યું આપણને.
તો ભાઈ આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. આપણે વગર કાપે વીડિયો ઊભો રાખીએ. આખો આપણે 8 કે 9 મિનિટ થઈ છે બનાવ્યો છે. જો ભાઈ બેસી ગયા છે પાછા. તો હવે તેમ કઈ નોકરી તો કઈ કરતા નહીં હોય.
નોકરી કાંઈ નહીં, આ ધંધો કરવાનો, પોપૈયાને ધ્યાન રાખે ને આપણે.
તો ભાઈ આની હારે લઈ જા ને હવે.
એનો આ ધંધો ભાંગે મારો.
એવું છે.
બધાને કહી દીધું હોય તો ઘણા.
જો જો ભાઈ અમારે આ ભાઈ તો નોકરી કરે.
એ કહી દે.
આ ભાઈ અમારે છે ને કોઈ કામકાજ હોય તો કહેજો. હા, હું ફ્રીમાં ફ્રી માણસ છે.
હા, નોરી નો શું પપૈયા ભાંગું તોડું.
હા, નવરો. આને અમે કાંઈ કામ ધંધો ના, એટલે અમારે છે ને હારે રાખવો પડે, કારણ કે ભાઈબંધને જુદો જ કરાય નહીં ને.
નોંધ કરાય ને.
એટલે જો આ તો આને અમે હારે રાખવો પડે. હું અમે ત્રિપુટીની જોડી છે એટલે હારે રહેવું પડે. ચાલો આવજો, મળ્યું નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
Next પપૈયા સાથે.
નેક્સ્ટ પપૈયા સાથે. બીજું કઈ છે એવું કઈ તમારે ઉગે?
ના, બીજું પછી નેક્સ્ટ વાળા કેવું બધું એકાર નહીં કહી દેવાનું.
બરોબર. સારું, બધા બાય બાય કહી દો.
સારું એન્ડ હતો.